નમસ્કાર, હું છું rameshchaudharyને આપ નિહાળી રહ્યા છો Shadyantra. મિત્રો, આવતીકાલે 5મી તારીખ એટલે 5મી જાન્યુઆરીના દિવસે જમિયતપુરામાં આંજણા ચૌધરી સમાજનું એક આંજણા ધામ બનવા જઈ રહ્યું છે. ત્યાં જમીન લીધી છે અને દાતાઓનું પણ ત્યાં સન્માન થવાનું છે. પહેલા તો ખૂબ ખૂબ આભાર દાતાઓનો, દરેક જેને જેને જે જે આપ્યું છે, ભગવાને જ્યારે એમને આપ્યું છે એટલે એમને પણ દિલ ખોલીને જે સમાજને મદદ કરી છે એ બદલ દરેકનો આભાર માનીએ. હવે વાત કરીએ બીજા મુદ્દાથી. મિત્રો, આવતીકાલે એવી શું તારીખમાં એ દિવસે ફૂલ વરસવાના છે એટલે ત્રણેય નેતાઓ પોતપોતાના ગોળના પોતપોતાના સમાજના સંગઠનો એક જ દિવસે રાખ્યા છે. પહેલી વાત કરીએ વિશ્વ આંજણા ધામની, તો ત્યાં હરિભાઈનું આખું ગ્રુપ એમનું ત્યાં છે. આમ તો જો કે દરેક સમાજના ચૌધરી સમાજના બધા જ આગેવાનો છે અંદર, પરંતુ એમને પણ 5મી તારીખે રાખી છે. બીજું એક સંમેલન થવા જઈ રહ્યું છે એ વિપુલભાઈની અધ્યક્ષતામાં. એમનો 24 ગોળનો એમની સમાજનો એક સંગઠન બનાવ્યું છે, એટલે સમાજોની એક મિટિંગ રાખેલી છે એ દિવસે. હવે મિત્રો, એક જ દિવસે જ્યારે આ બધી મિટિંગ રાખી આ બંને વ્યક્તિઓએ, એટલે વિપુલભાઈના સમર્થકો વિપુલભાઈના જોડે જશે અને જે બાકીના છે હરિભાઈના અથવા આપણે આ વિશ્વ આંજણા ધામમાં આવશે. અધૂરામાં પૂરું અશોકભાઈને પણ પાછળ એવું લાગ્યું કે ના ના, આ તો બધા જેન્ટ્સ જશે ને લેડીસો રહી જશે, એટલે એમને પણ એ જ દિવસે બહેનોનું એક સંગઠન રાખ્યું અને એ દિવસે પાછી એમને મિટિંગ રાખી. મિત્રો, આ ત્રણેય સંગઠનો મેં ત્રણેય જોડે વાત કરી છે. હરિભાઈ જોડે પણ મારી ચર્ચા થઈ છે, વિપુલભાઈ જોડે પણ થઈ છે અને અશોકભાઈ જોડે પણ થઈ છે. હવે આ ત્રણેય એક જ દિવસે એવા કયા ફૂલ વરસવાના છે કે તમારે આ સંગઠનમાં આ એક જ દિવસ એક એક ટાઈમ આગો પાછો ના કરી શકો? તમારે રાજકારણમાં ક્યાંક તમારો મન મટાવ એકબીજાના હશે, ચોક્કસ મહત્વાકાંક્ષાઓ દરેકની હોય ને દરેકની મહત્વાકાંક્ષા સંતોષાતી ના હોય, એટલે તમારે અલગ અલગ આ બધા કાર્યક્રમો કરવા પડે. પણ જ્યારે સમાજની વાત આવે છે ત્યારે આ જ વ્યક્તિઓ જ્યારે ભેગા નથી થઈ શકતા અને જે મંચસ્થ મહાનુભાવો જે જે સ્ટેજ ઉપરના બેઠેલા જે જે વ્યક્તિઓ છે એ ભેગા નથી થતા અને ત્યાંથી માઇક ઉપર ભાષણ એમ આપશે કે ભાઈ તમે સમાજ એક રહો, સમાજના બધા ભેગા. સમાજ બધી એક જ છે ભાઈ, સમાજમાં કોઈ ભાગલા નથી. તમે આ નેતાઓ જો ભાગલા ના પાડો તો સંપૂર્ણ સમાજ આંકડે ઠઠ વટથી એક છે, પરંતુ તમારે તમારા એક થવું નથી ભાઈ. આજથી જ્યારે આના આગળની મિટિંગ થઈ એટલે શંકરભાઈ ચૌધરીએ એક બહુ સરસ વાત કરી હતી કે ભાઈ આમાં રાજકારણીઓ ન લાવો. સમાજનું જ્યારે તમારે એક સંમેલન કરો, સંગઠન કરો અથવા સમાજનું એક ટ્રસ્ટ જે બનાવતા હોય અને એમાં અંદર આવું સારું કાર્ય જ્યારે થતું હોય એટલે અંદર રાજકારણીઓ પક્ષાપક્ષીના અંદર ઘૂસવા જ ના દો, એમને એન્ટ્રી જ ના આલો. પરંતુ આ અત્યારે આ રાજકારણીઓ જ એન્ટ્રી લીધી છે સમાજમાં. જેમ શંકરભાઈ આનો વિરોધ કર્યો હતો કે ભાઈ, શરૂઆત હું મારાથી કરું છું, તો શંકરભાઈને પણ એમને ત્યાં ટ્રસ્ટીમાંથી રાજીનામું આપી દેવું જોઈએ. સ્પષ્ટ બોલવા ખાતર નહીં, કરીને બતાવવું જોઈએ. તારે તમે જે ચીલો પાડશો તો પાછળથી તમે જે બીજા નેતાઓ છે એમને પણ તમે કહી શકશો. ચોક્કસ તમે જેને પૈસા વધારે આપ્યા છે એમાં ટ્રસ્ટી તરીકે રાખો, એનો કોઈ વિરોધ નથી, દાતાઓનું સન્માન જરૂરી છે. પરંતુ આ પણ સાથે સાથે અગત્યનું છે કે જ્યારે જ્યારે સમાજના સંગઠનમાં આ બધા નેતાઓ ઘૂસે છે ને, ત્યારે ક્યાંક શંકરભાઈને એ વાતથી હું ચોક્કસ સંમત છું કે ક્યાંક એનો ફાયદો ગેરફાયદો એ સમાજને તોડવાનું જ કામ થશે. આનાથી કંઈ બીજું જોડાવાની શક્યતાઓ રાજકારણીઓ નહીં કરે, કારણ કે પોતાને કોઈ ભાજપ વાળો આવ્યો, કોઈ કોંગ્રેસ વાળો આવ્યો, કોઈ આ પક્ષનો, કોઈ પેલા પક્ષનો, આ બધા ઇસ્યુ અંદર આવવાથી રાજકારણને દૂર રાખી અને સમાજ એમનું જે કાર્ય કરે, નાનામાં નાના વ્યક્તિને પણ જ્યારે આનાથી ફાયદો થાય તો આના માટેનો એક જ ઉપાય છે કે રાજકારણીઓને દૂર રાખવું. બીજું મિત્રો, એક અગત્યની બીજી પણ વસ્તુ છે. જો પૈસા જેને જેને જે દાતાઓએ પૈસા આપ્યા છે ને, આજના સમયમાં પૈસા એ મહામૂલું દાન છે. કોઈના ઘરમાં કરોડો રૂપિયા વધના પડ્યા નથી હોતા કે જ્યારે એમને આપી દે છે સમાજ માટે. જે જે વ્યક્તિઓ આપ્યા છે, 1 રૂપિયાથી માંડીને કરોડો રૂપિયાના જેને દાન આપ્યા છે, એમને ટ્રસ્ટીઓ ચોક્કસ બનાવવા જોઈએ. પરંતુ જ્યારે સમાજની વાત થતી હોય ત્યારે ક્રાઇટેરિયા એવો ક્યારેય ફિક્સ ના કરી શકો કે ભાઈ, આમાં પૈસાવાળા જ ટ્રસ્ટી બનશે. ઘણા બધા સમાજના એવા વ્યક્તિઓ હશે, ઘણા બધા એવા લેખકો આપણા જોડે છે, ઘણા બધા વકીલો હશે, સારા સારા વ્યક્તિઓ દરેક ફિલ્ડમાં અલગ અલગ ચૌધરી સમાજમાંથી મળ્યા રહેશે. ત્યારે એમને પણ જ્યારે સમાજનું ઉત્થાન કરવાની વાત થતી હોય ત્યારે એમને ચોક્કસ આમાં સમાવવા જ જોઈએ. એકલા પૈસાથી કે ભાઈ 50 લાખ આલો અને તમે તમારો ક્રાઇટેરિયા ફિક્સ કે 50 લાખ આલો એ જ તમે ટ્રસ્ટી, બાકીના નહીં, આ ક્રાઇટેરિયા આ સમાજનો ખોટો છે. મેં આ ત્રણેય નેતાઓ જોડે ચર્ચા કરી છે અને ભવિષ્યમાં બધાએ એમને વાત પણ કરી છે, haribhai અને ભાઈ વિપુલભાઈ. વિપુલભાઈ તો જોકે આમાં સ્પષ્ટ વિરોધી છે કે ભાઈ પૈસાવાળા જ ના આવવા જોઈએ, વાત એ એમની વાતે પણ આપણે સંમત છીએ. પરંતુ જ્યારે સમાજની વાત થતી હોય ત્યારે આ બધા નેતાઓ એક આવવું જોઈએ. બધા પહેલા એ ભેગા થઈ જાય એટલે સમાજ બધી રીતે સુખ શાંતિથી રહેશે. મિત્રો, જતા જતા એક બીજી પણ વાત કરતો જઉં કે જ્યારે અશોકભાઈથી વાત થઈ હતી એટલે અશોકભાઈએ પણ પોતાનો એક વ્યવસ્થિત વાત થઈ હતી કે ભાઈ, અમને સમયને 2 મહિના પહેલા બધું ફિક્સ થઈ ગયેલું હતું અને કોઈક બેન આવવાના છે એના માટેના, એટલે એ અહીંયા આવવાના છે કાર્યક્રમમાં, પણ એમને પણ એ બહેનોનો કાર્યક્રમ તો એ દિવસે રાખ્યો જ છે. એટલે આ સંદેશો સમાજમાં સારો નથી જતો.
તમે જ્યારે સમાજ ભેગા કરવાની વાત કરો છો ને તમે તમારો અહમ, તમારી મહત્વાકાંક્ષા અથવા તમે તમારું જડતાપણું ના છૂટું કરી શકો, તમે જડતા ના છોડી શકો, તમારો એટલો બધો અહમ છે કે ત્રણેય નેતાઓ, આપણે કોઈનું પર્ટિક્યુલર નામ લઈને કોઈનો વિરોધ કરવાનો થતો નથી, પરંતુ ક્યાંક જતું કરવાની ભાવના એ સમાજ માટે ઉપયોગી છે. મિત્રો, આજે એક નવા વર્ષમાં આટલું જ કહેતા મારી વાતને અહીંયા પૂર્ણ વિરામ મૂકું છું. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.